કેન્દ્ર સરકારના રમત ગમત મંત્રાલય હેઠળ નહેરુ યુવા કેન્દ્ર કચ્છ સુરત દ્રારા આદાન પ્રદાન કાર્યક્રમ યોજાયો. કેન્દ્ર સરકારના યુવા કાર્યક્રમ અને રમત ગમત મંત્રાલય હેઠળ કાર્યરત નહેરુ યુવા કેન્દ્ર કચ્છ સુરત દ્વારા તારીખ 27 ફેબ્રુઆરીથી 3 માર્ચ સુધી આંતર જિલ્લા યુવા આદાન પ્રદાન કાર્યક્રમ સુરત ખાતે યોજાઈ રહ્યો, જેમાં સૌ પ્રથમ સુરતના પોલીસ કમિશનર અનુપમ સિંહ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાતના વિવિધ જિલ્લાઓના યુવાનોમાં રાષ્ટ્રીય એકતા, સાંસ્કૃતિક આદાન પ્રદાન અને યુવા સશક્તિકરણને પ્રોત્સાહન મળે એ માટે કચ્છ જિલ્લાના 25 યુવાનો અને બે ટીમ લીડરો સુરતના મહેમાન બન્યા હતા. આ 5 દિવસ દરમિયાન પ્રતિભાગી યુવાનો સાથે સાંસ્કૃતિક પ્રદર્શન, ઇન્ટરેક્ટિવ સત્રો અને શિક્ષણ, રોજગાર, આરોગ્ય અને સામાજિક મુદ્દાઓ સહિત વિવિધ વિષયો પર ચર્ચા થઈ હતી. તેમજ સૌ યુવાઓએ સુરતના ખ્યાતનામ ઉદ્યોગોની મુલાકાત લીધી હતી. તેમજ ખાસ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેવાઈ હતી, જ્યાં સાંસદ શ્રી જશુભાઈ રાઠવા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. નહેરુ યુવા કેન્દ્ર સુરતના જિલ્લા યુવા અધિકારી સચિન શર્માએ જણાવ્યું કે આદાન પ્રદાન કાર્યક્રમથી રાજ્યના યુવાનોને એક સાથે લાવવા, તેમના અનુભવો શેર કરવા અને એકબીજા પાસેથી શીખવા માટે પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે છે. અમારું લક્ષ્ય રાષ્ટ્રીય અને સામાજિક એકતા તેમજ યુવા વિકાસને પ્રોત્સાહન આપવાનું છે. નહેરુ યુવા કેન્દ્ર ભુજના જિલ્લા અધિકારી રચનાબેન શર્મા દ્વારા સૌને શુભકામનાઓ પાઠવી હતી. આ સમગ્ર પ્રવાસની આગેવાની યુવાઓના પ્રેરક હરિ ગઢવી દ્વારા કરવામાં આવી હતી. સૌ યુવાઓએ નહેરુ યુવા કેન્દ્ર કચ્છ સુરતનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।